છેલ્લા એક વર્ષમાં પ્રયાસજેક સોસાયટી દ્વારા બાળ મજૂરી તસ્કરી અને બાળ લગ્નમાંથી એકસો પચાસથી વધુ બાળકોને બચાવવામાં આવ્યા છે. સંસ્થા દ્વારા જણાવ્યું છે કે બાળ તસ્કરી માત્ર મજૂરી કે વ્યવસાયનું શોષણ સીમિત નથી. ઘણી છોકરીઓનું અપહરણ અને તસ્કરી, બળજબરીના લગ્ન થાય છે, જે સમસ્યા હજી પણ ઘટનાઓના પ્રમાણમાં જાણીતું અને વધુ અવગણિત છે. જુલાઈ માસમાં પ્રયાસ છે કે સોસાયટીઓ railway station protection force R P F સાથે મળીને રેલવેમાં બાળ તસ્કરી અંગે જાગૃતિ કાર્યક્રમ શરૂ કર્યો હતો. તસ્કરો મોટાભાગે રેલવે દ્વારા બાળકોને એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં લઈ જાય છે, જેને ધ્યાનમાં રાખીને મુસાફરો, રેલવે સ્ટાફ, વેચાણકર્તાઓ, દુકાનદારો અને કુલીઓને શંકાસ્પદ પરિસ્થિતિમાં ઓળખવા અને સુરક્ષિત રીતે બોર્ડ કરવાની તાલીમ આપવામાં આવી હતી. બાળકોની રક્ષા માટે બધા હિતધારકો સંલગ્ન મહત્વના ઉપર પ્રકાશ પાડતા પ્રયાસજેક સોસાયટીના ડાયરેક્ટર શ્રીમતી ઇન્દુરાણીને કહા, બાળ તસ્કરી અટકાવવા માટે કડક કાર્યવાહી અનિવાર્ય છે.